રાજુલા તાલુકાના સરપંચોએ ડિજિટલ સર્વેનો કર્યો વિરોધ રાજુલામાં બોતેર ગામના સરપંચો થયા એકઠા રાજુલા તાલુકાના બોતેર ગામના સરપંચો તાલુકા પંચાયત કચેરી ખાતે એકઠા થયા હતા રાજુલા પંથકમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું હતું સરકાર દ્વારા ખેતી પાકને નુકસાનીના ના ડિજિટલ સર્વે કરવાનો આદેશ અપાયો હતો રાજુલા તાલુકામાં ડિજિટલ સર્વે ન કરવા સરપંચોની માંગણી રાજુલા તાલુકામાં અનેક ગામોમાં તમામ ખેડૂતોને નુકસાન થયું છે તો તમામ ખેડૂતોને સહાય આપવાની સરપંચોએ માંગ કરી છે તાલુકા વિકાસ અધિકારી સમક્ષ બોતેર ગામોમાં સર્વે ન કરવા સરપંચોએ રજૂઆત કરી છે જે આ કમોસી વરસાદ પડ્યો છે એનાથી ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાની થઈ છે તો સરપોંચોની એક જવાબદારી હોય છે જનપ્રતિનિધિ તરીકેની ગામ લોકોના ખેડૂતોને પ્રશ્નોને વાસા આપવાની તો આજે પ્રશ્નો અમારો એવો છે કે આ સરકાર દ્વારા આજે પરિપત્ર કરવામાં આવ્યો છે કે ડિજિટલ સર્વે કરી અને ખેડૂતોને સહાય સૂકવવામાં આવે પણ હર વખતે ડિજિટલ સર્વે થાય છે એમાં ક્યાંક ને ક્યાંક ઘણા ખેડૂતોને અન્યાય થતો હોય છે ને પૂર જે લોકો સહાયની અમુક લોકો સહાયનીથી વંચિત રહી જતા હોય છે તો અમારા આ વખતે પોતેર ગામના સરપંચોએ નક્કી કર્યું છે કે આ કોઈ સર્વે કરવાની જરૂરિયાત નથી લોકોએ જોયેલું છે કે આટલા દિવસથી વરસાદ પડે છે ને બધા પાકોને ફેલ થયા છે તો સરકાર જે મોટું મન રાખીને તમામ ખેડૂતોને સહાય આપે એવી અમારી માગણી છે સર્વેનું અને કોઈ ડિજિટલ સર્વેનું કરવાનું કામગીરી છે એ હાલ સ્થગિત કરી અને સરકાર ડાયરેક્ટ ખેડૂતોના ખાતામાં પેકેજ જાહેર કરીને એને સહાય સીધી ખેડૂતોને આપે એવી અમારી માગણી છે આ બાબતે અમે તાલુકા વિકાસ અધિકારીને આજે સૂચના આપી છે કે અમારા બોતેર ગામમાં એક પણ ગામમાં સર્વે કરવા આપની દ્વારા ટીમ ન મોકલવામાં આવે એવી અમે હાલમાં લેખિતમાં રજૂઆત કરી છે એ એમના દ્વારા પણ અમને સારી એવું કીધું છે કે આપને જે માંગણી છે અમે સરકારમાં મોકલશું આંગમાં એવું છે કે સરપંચોને ગામમાં બોતેરે બોતેર ગામના સરપંચો એ માટે ભેગા થયા છે કે રાજુલા તાલુકાનું કોઈ એવું ગામડું નથી કે જ્યાં પાંચથી સાત દિવસ વરસાદ નથી વર્યો અને પુષ્કળ ખેડૂતોનું નુકસાન થયું છે તમામ વસ્તુમાં નુકસાન થયું છે ડુંગળીની અંદર કપાસની અંદર છીણ તૂર સો એ સો ટકા નુકસાન છે તો આજે સરકાર શ્રીને અમારી એક નમ્ર વિનંતી છે કે પેકેજ જે જાહેર કર્યું છે ને એમાં જે સર્વે કરવાની સરકાર શ્રીએ જે વાત કરી છે તો સર્વે કરવાની કોઈ જરૂર જ નથી સો ટકા તો નુકસાન છે તમામ ગામડોની અંદર છે આજે મિનિટરો પણ સર્વે કરી ગયા છે મિનિટરો પણ પોતે ધોઈ ગયા છે તો આનું મહત્વ એવું છે કે ગામડાની અંદર કોઈ પણ ગામમાં સરપંચ હોય છે તો સરપંચની પણ જવાબદારી હોય છે તો સરપંચની જવાબદારીમાં એવું બને છે કે સાત દિવસની અંદર સર્વે કરવામાં આવે છે તો કોઈ સંજોગે કોઈ ગામની અંદર મોટા ગામની અંદર પાંચ ખેડૂત બાર ગામ ગયા હોય અને કાલે કરશું પરમ દિવસ કરશું એમ કરતાં મગજમાંથી નીકળી ગયો અને એ પાંચ ખેડૂત રહી જાય સહાય વગેરે ઢોળાય છે તો સરપંચને શું કરવાનું આવા કિસ્સા અમારે આજે પચાસ વર્ષની ઉંમરની અંદર અમે જોયું છે તો તેના વાવાઝોડાની અંદર કય સરપંચોને એનો સામનો કરવો પડ્યો છે શું માંગશે તમારી આગળ અમારી માંગ એવી છે કે તમામ ખેડૂતોના સેટેલાઇટ થી તમારું પણ સર્વે થયેલું છે તમને પણ સરકાર શરીર ખબર છે કે કોના ખેતરમાં સીંગ છે કોના ખેતરમાં કપાસ છે કોના ખેતરમાં તુવર છે કોના ખેતરમાં ડુંગળી છે સેટેલાઇટ થી સર્વે થયેલું જ છે સરકાર બધા ગામો ગામના સરપંચોના ડેટા છે બધા ખેડૂતોની યાદી પણ બધી વસ્તુની જરૂર છે નુકસાની કોઈ સર્વે કરવાની કોઈ જરૂર નથી જેની ફૂલની તો ફૂલની પાકડી જે સરકાર શરીરને યોગ્ય લાગે ખેડૂતોને બધાને ગામના ખેડૂતોને તમામને એનો લાભ મળે અને એની નુકસાનીનો એને ફૂલની તો ફૂલની પાખડી આપે એવી અમારી માંગ છે જે હિન્દ જે